યુટ્યુબ ફેમિલીમાં અમારે કેટલા ઘણા બધા પૈસા આવે છે.
મન તો કરેલું ન હોય તે ન આવે ધરવા.
ખેતર જવું છે કે નથી જવું?
જવું જ પડશે ને, રાખ્યું થોડુંક. મોગલ ડાયરાને આજના અમારા નવા vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. અત્યારે છે ને અમે બપોર થઈ ગયા પણ ખેતર આંટો મારવા આવ્યા છે. આજ મહેશ દાડિયા લઈને નથી ગયા, રજા છે એટલે હું આજ મહેશને લઈને ખેતર આંટો મારવા આવી. તો આ બે ડુંગળી ખેતરમાં છે પીડીશ ને મેળે મારે વાવવી સોફીસામાં.
તો જય મોગલ મિત્રો બધાને, આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો આજ છે ને પાયસમ કહેવાય ને, આજ પાયસમ જ છે ને, આજ પાયસમ છે એટલે ઋષિ પાયસમ કહેવાય ને, ઋષિ પાયસમ છે એટલે બધાના પાયસમ રહેવાનું હોય. એટલે મેં દાડિયામાં છે ને રજા જ રાખી દીધી હતી. આપણે ઓર્ડર તો હતા આપણી પાસે, પણ ઓર્ડર હું કહું છે ને એક દિવસ રજા રાખી દઈએ, કારણ કે પાયસમમાં બધાને જવાનું હોય, પાયસમ પાછી રહેવાની હોય, એટલે મેં આજ રજા રાખી દીધી છે. તો અમે બે ખેતર હું આજ આટો મારી આવીએ. તો અમારો સરસ મજાનો કપાસ છે, હું તમને બતાવું. મસ્ત કપાસ છે, એટલે હવે સારો થઈ જ ગયો છે થોડાકમાં હો, આ એટલામાં સારો છે, બાકી ઓલી બાજુ તો બધું એમનેમ જ છે, હજી નીંદા વગરનું બાકી છે બધું. કાંઈ નહીં, જે છે એ છે, એટલો સારો જ છે. આપણે અમે બે આજ ખેતર આવ્યા છે અને હમણાં છે ને કોમેન્ટો બહુ આવે છે વિડીયોમાં, કાયમ બધાનો એક સવાલ હોય, ઘણા ભેગા થતા હોય તો બધા પૂછતા હોય તમને યુટ્યુબમાંથી કેટલા પૈસા આવે છે, કેટલા પૈસા આવે છે. તો આજ એનો મારે જવાબ દઈ દેવાનો છે, આ વિડીયોમાં જ કહેવાનું છે કે અમે યુટ્યુબમાંથી અમારે કેટલા પૈસા આવે છે. અબુરી કેટલા પૈસા આવે આપણે?
પછી કેવું વિડીયો બનાવશે તે નહીં
છેલ્લે કહ્યું આ વિડીયોમાં. તો મિત્રો તમને આ વિડીયોમાં જ અમે કહી દેવું કે અમારે યુટ્યુબમાંથી કેટલા પૈસા આવે છે. આવે છે મતલબમાં હવે ચાલુ તો થઈ ગઈ જ છે, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે ને કેટલા આવે છે ને એ તમને અમે કહી દેવું, કારણ કે જ્યાં અમે ગમે ના જાય ને તો હવે અત્યારે છે ને થોડાક ઓળખી જાય માણસો કે આ ભાઈ આ વિડીયો બનાવે છે બે, તો પૂછતા હોય, સવાલ કરતા માણસને એમ થાય ને કે આ બનાવે છે વિડીયો, તો એકાબીજાને એમ થતું હોય કે આ લોકો પૈસા કામતા હોય, કેટલા આવતા હોય, કાંઈક મળતું હોય છે તો જ મહેનત કરતા હોય ને એમ ઘણા કહેતા હોય. તો આપણે એનો જવાબ આ વિડીયોમાં દઈ દેવાનો છે કે કેટલા યુટ્યુબમાંથી પૈસા આવે છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, લાઇક કરી દેજો ભાઈ, ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે ભાઈ તડકો કાળા ગજબનો પડે છે અને આ ભૂરી શું કરે છે અત્યારે?
ડુંગળી.
એ ડુંગળી વાવે છે. થઈ જાહે? ક્યાં વાવી?
એટલામાં.
હા જો એક નીકળી, એ વાવી,
લાડ બધી છે,
એક ડુંગળી વાવી,
એક નથી વાવી, ઘણી બધી વાવી.
ક્યાં ઘણી બધી વાવી હોય. ઘેરે જવું છે કે અહીંયા રહેવું?
ઘેરે જવું હોય ને, ભૂખ નહીં લાગી હોય.
અમે આજ કઈ ખાવાનું નથી લાવવાની, એમને વહી આવ્યા કા? જવું ને ઘરે?
હા
હાલો
ઉપડી જાવ ઘરે.
હવે ઘરે જઈએ છીએ. ઓલું મોબાઈલ ને બધું લઈ લે. હા ભાઈ અમારી ઝૂંપડી છે મસ્ત. મોબાઈલ તારો?
ખોવાઈ
તો પડી જા ને તું હતી.
લે, એક મોબાઈલ ખોવાઈ જાય એમાં તો તમે હું પડી જાઉં, માણા ના માણા વયા જાય તો કઈ નથી થતું. મોબાઈલ નહીં કરે.
રાઈટ, સાચી વાત કરી હો તમે. વરસાદ હોય ને એમાં અહીંયા પાણી બહુ આવે. આ પાછી ઊંડી નેળ છે એટલે પછી આમાં હલાય નહીં અમારે, કારણ કે આમે આગળ નેરું આવે છે. નેરું હોય ને એટલે પાણી છે ને કડકડ સુધી જતું હોય, માથોડી હોય છે પાણી. જેમ વરસાદ ઉપર હોય ને એમ વધારે અહીંયા પાણી આવે, એટલે પછી અહીંયા અમારે હલાય નહીં. તો ફેમિલી હવે ઘરે પૂગી જશે અને ખાવાનું હવે ભૂખ લાગી છે ફૂલ, કેમ કે 1 વાગી ગયો હોય ઘરે.
સાસની અડધી થેલી હે ખોખામાં ઓલામાં આ લઈ લે ને તે પેલી ખાવું એ ખાઈ લેવાનું.
મારા માં જો દાડિયા કરી નાખવા ને હવે
હા, દાળિયા કરવા જ રહે ને ભાઈ, એમાં થોડા છે.
દાડિયા કરવા જ પડશે ને. બીડ થઈ ગઈ છે, ખાલી હારું હારું ખેંચી નાખો ને તોય બસ. કા પૂરી?
તમારે લાગટ દાળિયા હતા બધા બપોરે, કાલે બી આવ્યા, આજે પમદી બી આવ્યા.
આપણે દાડિયા છે ને થાય ને તો વયું ન આવે કે વાકે વાકે ખાલી ઝાડવા ખેંચ નાખો,
પેલા કઈ મોકલી દીધા એ ખેટ ભાઈ કે એમને ખબર નથી ને, નકર આપણે હાલત
ખાલી ઝાડવા ખેંચાવ નાખવાના હોય તોય થઈ જાય.
ખાઈને થઈ ગયા.
હાલો ભાઈ હવે અમે જમી લઈએ.
ઓલામાં
ઓલામાં હો ઓલું સેલું છે ને બાકી એમાં કહું છું, આમાં તમારે કાંઈ નથી કરવાનું,
હા, તે હારો કપાસ એમાં લેવડાવી લેવાની છે આરી.
ખાલી હારું હારું લેવરા દે. વરસાદ આવે તો કઈ એને કાંઈ નડે ને, આપણે વાકે વાકે ખાલી ઝાડવા ખેંચાવ લેવાનું હોય,
મોળો છે ને એ રેવા દે, હું નાનો છે એ બધો ટાણે મોટો કપાસ.
વરસાદ નડે એમ નથી કા.
ઓલા ઢેફા વાળામાં.
હા, એ મોટો કપાસ જ લેવડાવવાનો છે, ત્યાંથી હેઠે લેવાનું છે.
સારું હાલો ભાઈ જમી લઈએ. ભાઈ મેડમે તો કામ લઈ લીધું છે બધું શ્રીફળનું કામ. એટલા બધા શ્રીફળ કેમ એ કરે એમાં?
માનતા કરીએ ને તો છોકરા ડાયા થઈને રહેતા હોય.
આમ જોવું ભાઈ એટલા બધા એ કરે શ્રીફળ. હું આટલી કાંઈક બેલા, હું બેલા હે હું બેલા તા ચો તો ખરા.
માનતા કરેલું ન હોય તે ન આવે ધેરવા.
એટલે આગળ કાંઈક સારું પેલા બેલા માનતા હું કરી એમ છોકરો સુધરે એમ કાંક. અમે હું બગડી ગયેલા છે કાપુરી?
છોકરા કાંઈક શાંતિથી રહેતા હોય તો માનતા કરતા હોય ને અમે એટલે.
આમ ભાઈ એમ જોવું ખાલી એટલા એ કરે ઢગલો શ્રીફળ ના કરી દીધા, એટલા શ્રીફળ
હા, તાર ભાઈ ફેડ્યા હતા કાલ 3 શરીફળ ઓલા જાગરણ ને દી, પછી પરાવે મહિના હે માતાજીના
એ ક્યારે એટલા.
માવી ધેરી ને જ બની જો તે નતા વિધેરવા.
તો પોગી જાય ને પછી રવાનું ફળ.
હા ભાઈ, એક થોડીક માનતા કરે નાની નાની, એટલે એટલા શ્રીફળ એકારે ફોડી નાખે. જય મોગલ બધાને. આજ છે બીજો દિવસ અને બીજા દિવસે પાછો વિડીયો ચાલુ કર્યો છે. તો અત્યારે સવાર સવારમાં ભૂરીને બધા કામ કરે છે, કપડાં ધોઈ છે. હવે એટલા તો એ કપડાં ધોઈ નાખ્યા અત્યારમાં. હવે અમારે ખેતર જવાનું છે, કેમ કે કાલનું બધું હજી ઘણું બાકી છે કામ કરવાનું. તો જાવું તો જાવું, કંઈ નક્કી નથી, કારણ કે મારે જાફરાબાદે જવું છે અને ખેતરે જવાનું છે, જાફરાબાદે જવાનું છે, એટલે કંઈ નક્કી નહીં. કદાચ તો અમે નહીં જઈએ ખેતર, જાવું તો બપોર પછી જાવું. અત્યારમાં એ કામ કરે, અત્યારમાં તો કોઈને બોલાવાય એમ જ નથી. કેમ છે? હવ કેમ છે? હે, જવાબ નથી દેતા તમે. હે,
અત્યારમાં કંઈક કામ કરવું હોય કે જવાબ ન હોય.
કામ કરે એટલે જવાબ ન મળે. અટાણ મેં એટલું કપડાં ધોઈ નાખ્યા એટલા બધા, એટલે ક્યારે સવારમાં જાગીને સીધું આ જ કામ કરીશ, બીજું કાંઈ નથી. ખેતર જવું છે કે નથી જવું?
જાવું જ પડશે ને, રાખ્યું છે થોડુંક
મારા હાટો કે નહીં?
મારા હાટો.
તે કેમ ખેતર રાખ્યું કે તને વાંધો આવે છે? હે, તો પછી હું કામ કરે કઈ મરી જવાના છે?
વાંધો તો ન આવે. હું તો મરી જાઉં, હું મરી જાઉં કામ કરી,
લ્યો જો ભાઈ, સાંભળો બધા, સાંભળો, કામ કરે એ મરી જાય.
હું તો મરી જાઉં.
ના તો કેમ તમે તમારા ઘેરે બે હોય રાજગાદી ઉપર, ને અહીંયા આવીને તમને વાંધો આવ્યો હોય તમને
કોને? મને હું ના ચા રાસગાદી, અહીંયા ચા રાસગાદીમાંથી બેસી.
તો પણ ના ચા તમને રાજગાદી ઉપર જ બેહાડ્યા હતા
એવું ક્યાં કહેવાનું આવે છે? જાય છે ને કામ કરી.
એવું કહેવાય. આંગળી પછી માથાકૂટ થઈ જાય મોટી, આંગળી આંગળી ઓલી થઈ જાય, ખબર છે? તો મિત્રો, મેં તમને વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું હતું કે આપણે અમારે યુટ્યુબમાંથી અમે કેટલા પૈસા કામીએ છીએ, તો એ તમને પૂરી કહે કેટલા પૈસા આવે આપણે.
યુટ્યુબ ફેમિલીમાં મારે કેટલા ઘણા બધા પૈસા આવે છે, પણ અત્યારે મેં તમને નહીં કહીએ, મેં તમને આગલા વિડીયોમાં કહેવું છું કે કેટલા પૈસા આવે.
હા, આ વિડીયોમાં નહીં, અમે આની પછીનો વિડીયો એક બનાવશું ને એ વિડીયોમાં તમને કહેવું કે અમારે યુટ્યુબમાંથી કેટલા પૈસા આવે છે.
કાપરા
તો ચાલો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવા vlog સાથે. જય માતાજી.
જય મોગલ.
તો મિત્રો, તમને મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં જ કીધું હતું.
<laughs> ગુજરાત લઈને.